ઓહો હો હો, વાહ વાહ.
વાહ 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 વાહ.
મારા કલેજા.
તો હેલો ગાઈસ, આજે હું અને જીલુ બંને લોકો ભેગા થઈને મનુને મેકઅપ કરીશું.
ચાકર છે, ચિઠ્ઠીનો ચાકર છે, કર્તવ્ય આવજો.
તો મનુ રેડી? મેકઅપ કરાવવા તમે તૈયાર છો?
તૈયાર જ હોય ને.
મનુનું ફેવરેટ કામ. કેટલા એક્સાઇટેડ છો તમે?
બહુ જ.
બહુ જ.
Hundred percent.
તો અહીંયા અમે બધું નીકાળીને મૂક્યું છે.
આના વડે કરવાનો છે મનુનો મેકઅપ.
મેકઅપ. હવે મનુને કરીશું રેડી. તો ચલો let's go. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે.
મેકઅપ.
પહેલાં ફેસ થોડો. તો સૌથી પહેલાં આપણે કરીશું ફાઉન્ડેશન, કન્સીલર, એના સિવાય ફાઉન્ડેશન મોટી બોટલ. તો આવી રહ્યું છે માર્સનું ફાઉન્ડેશન, જે હમણાં નવું આવ્યું છે અને બહુ વાયરલ થયું હતું. તો ચલો, અને આ શેડ વન છે, મારો શેડ છે, અને મનુ બી આવી રહેશે લગભગ. આવી રહ્યું જો. ચલો તો પહેલાં આંખો બંધ બહુ ધોરી ધોરી તો છે.
મેકઅપ સારો થશે લાગે છે.
વ્હાઈટ તો હે મનુ,
ઉપરથી મેકઅપ થશે.
ઉપરથી મેકઅપ થશે એટલે ડબલ વ્હાઈટ થઈશ.
લિપસ્ટિક ચૂઝ કરી રાખીએ. આ પણ મેકઅપની લિપસ્ટિક.
આમ જો મહર્ષ, તારે મેકઅપ કરવો છે?
આરામ કરો.
આરવને કરવો છે?
જૂઠ બોલતો નહીં.
તારે આ લિપસ્ટિક લગાવી છે મનુ? ऐसी लिपस्टिक लगानी है क्या? ब्लैक ब्लैक, ये देखिए गाइस, ये कैसा जादू है।
તો ફાઉન્ડેશન થઈ ગયું છે, આ જુઓ. હવે થોડા ટાઈમમાં એ થોડું બ્લેન્ડ થઈ જશે અને સ્કિન ટોન જેવું થઈ જશે. હવે આપણે યુઝ કરીશું કન્સીલર.
અરે આન્સર
એ પણ હવે માર્સનું જ યુઝ કરીશું. બંને મેં જોડે જ મંગાવ્યું હતું, કન્સીલર અને ફાઉન્ડેશન બંને. આનો શેડ છે થ્રી. દેખાય છે કે નહીં દેખાતું જોઈ લો. ચલો મનુ, આમ જો, આંખો બંધ કર. આને કન્સીલરની તો જરૂર નથી, નાની આંખો ચીની જેવી છે. મનુ ચીની જેવી છે એટલે એની આંખો ઝીણી ઝીણી છે, તો કન્સીલરની જરૂર તો નથી, પણ આપણે થોડું લગાવી દીધું.
શોખ માટે.
મને થાય નહીં કે કંઈ બાકી રાખે.
એની પણ હોબી હતી કે
મનુ ધરી ધરી ધબ થઈ ગઈ, ધરી ધરી ધબ. તો હવે
પછી ચીની જેવી જ લાગીશ મને.
હવે આપણે કરીશું,
તો લિપસ્ટિક ચમ બંધ નહીં થતી?
આપણે લિપસ્ટિક બતાવીશું મનુને કે મનુને કઈ કઈ.
જો લાગે છે કે નહીં લિપસ્ટિક?
કાળી
તો બંને
લીધું. તો મારી જોડે આ ત્રણ ચાર લિપસ્ટિક છે સારી. બે તો માર્સની જ છે. હું મોસ્ટલી વસ્તુ માર્સની જ વાપરું છું.
मेरे पास भी
બીજી બે મને યાદ નથી ક્યાંથી લીધી છે. અને આ છે લિપ ગ્લોસ, આ પણ માર્સનું જ છે. ચલો, તારે આ ચારમાંથી કઈ લિપસ્ટિક કરવી છે?
આ શું છે?
એ લિપ ગ્લોસ છે, એની ઉપર આવશે.
તને જે ગમતી હોય કે.
આઈ તો મનુએ આ ચૂઝ કરી છે માર્સની
આ પણ છે બીજી ફર્સ્ટ.
મેટ લિપસ્ટિક છે. તો ચલો આ કર.
આટલી બધી લિપસ્ટિક બીજી પણ છે.
બીજું પણ કલેક્શન છે જ, પણ એ જૂનો થઈ ગયો છે એટલે નહીં લીધું. બીજું તો જો.
મનુનો હોઠ ઉપરનો નાનો નાનો છે. આમ તાકતો મનુ.
બીજી પણ આટલી બધી છે.
આમ આમ કર દે.
બીજી પણ આટલી છે, પણ આ જૂનો સ્ટોક થઈ ગયો એટલે ના લીધો.
પાઉટ કર, આમ કર, પાઉટ કર. તો આ જો, મનુ અડધી રેડી થઈ ગઈ છે. હવે આગળની વસ્તુ કરીએ.
આ શું છે?
લિપ બામ.
હવે લિપસ્ટિક થઈ ગઈ છે.
હું પણ લગાવું છું લિપ બામ.
હવે આપણે કરીશું લિપ ગ્લોસ. આ પણ માર્સનું જ છે. આનો શેડ નંબર ટુ છે.
મેં પણ કરી લીધી છે લિપ બામ.
લાગતી નથી.
આમ આમ કર,
હું પાંચ મિનિટમાં આવું છું.
આમ આમ કર. હવે મનુએ લિપ ગ્લોસ લગાવી લીધી છે. ભલે લાઈફમાં શાઇન હોય ના હોય, હોઠ ઉપર શાઇન હોવી જ જોઈએ.
હમ
ઓકે, તો હવે હવે મનુ શું કરીશ તું? કાજલ કરીશ?
આઈલાઇનર.
આઈલાઇનર કાજલ કરીશ? ના કરવી જોઈએ નાના છોકરાઓએ.
હું નાની નથી.
તો તું મોટી બી નથી.
નાનો તો બોલો છે.
કોણ નાનું છે?
તારે આ શેડ કરવા છે આંખ ઉપરના.
આ બંને.
જો આઈ શેડો, હા, જો મારી પાસે નાયકામાંથી મંગાવેલું આઈ શેડો પેલેટ છે,
બીજું પણ છે.
બીજું પણ છે, પણ આ જૂનું.
પણ એ જૂનું થઈ ગયું છે અને તૂટું થઈ તૂટી ગયું છે. આ સારું છે. આમાં બધા શિમરી ને બધા શેડ છે, જોઈ લો. તો આમાંથી યુઝ કરીશું આપણે. કે તારે પિંક પિંક શેડ કરવા છે?
આ તો જૂનું થઈ ગયું છે, આમાંથી ના કરાય.
મને આમાં તો ના આવે બોલો.
જો ગાઈસ,
અને એના બહુ પિંક પિંક શેડ છે. હું નાની હતી ત્યારે યુઝ યુઝ તો નહીં જ કર્યું, ખાલી જોઈને લઈ લીધું હતું. તો
આ સારા ગમે છે મને પણ ઇંગ્લિશ.
તમારાથી ના ખુલે, આ મારું છે, ના ખુલે.
ખુલે ખુલે.
તો જો આ શેડ બધા મસ્ત છે. આમાંથી ચૂઝ કર, તાર કયો કરવો છે? તો મેડમ કન્ફ્યુઝ છે. મેડમ જલ્દી કહેશો થોડુંક,
આ આઈલાઇનર પણ મારે કરાવવું.
અમારે બીજા જગ્યાએ પણ ઓર્ડર છે.
હમ
ઓર્ડર કઈ જગ્યાએ છે? મને ગોલ્ડન કરવા છે.
છે
ગોલ્ડન તો ના સારા લાગે.
આ
થોડો હું કહું છું, થોડો પિંક જેવો કરી લે, એની ઉપર ગ્લિટર કરી લે, ઝીલું કરી દેશે.
આ કરવાનું છે, આ કરવાનું છે.
અમારે બ્યુટી પાર્લર છે એટલે અમારે બીજે પણ તૈયાર કરવા જવાનું છે.
કામ કરવા અમારે ટાઈમ જ નથી હોતો. આ તો તું માસીની છોકરી હે એટલે લઈ લીધી.
તારે તમે અમારો તારે
તો જીલું આઈ શેડો કરી દે.
અમારો બહુ મોટો બિઝનેસ છે.
હા, બહુ જ.
લાગતી લાગતી નથી.
મેકઅપ તો કરાવવાનો હે ને, તો હાલ થોડો ટાઈમ કોઈ સાઈડ બોલવાનું ખબર ને. તો આઈ શેડો સ્ટાર્ટ કરી દીધી છે.
મોટું કરી દો.
મને એકાદી બોલવા એકાદી કે ને વડા મને એકાદી બોલાવવાનું
મનુ, આ બધું તો ઠીક છે, પણ તમે કપડાં લાવ્યા નથી. એકના એક કપડાં છે, તો તમે શું કરશો?
સાઈ
તમારે ચણિયા ચોલી પહેરવી છે?
સાડી પહેરવી છે તારે?
કે ને my wife is my
હા, પહેરવી છે.
તો હવે મનુને આપણે સાડી પણ પહેરાઈશું.
શું એ કે ને
કહાની મેં હે ટ્વિસ્ટ.
એની હેરસ્ટાઈલ પણ બદલીશું.
તો કે હે કે સાયકલમાં
હેરસ્ટાઈલ બી બદલીશું, સાડી બી પહેરાઈશું. અને ઇયરિંગ તો નહીં થાય, કેમ કે એને ઓલરેડી પહેરેલી છે અને આ સોનાની છે, તો નીકાળાય એવું છે નહીં.
સાયકલમાં
નહીં તો હું હમણાં સારી ઇયરિંગ લાવી હતી. હું હમણાં ઝેબ્રાટામાં ગઈ હતી, ત્યાંથી હું એક આ લાવી અને બીજી આ લાવી છું.
Eyes close.
સાયકલમાં સીટ નહીં એ વાળું ક્યાં?
ઝેબ્રાટામાં ઇયરિંગનું કલેક્શન સારું હોય છે.
બસ, થઈ ગઈ છે આઈલાઇનર.
ઝેબ્રેટામાં તો હું પણ ગઈ હતી,
ડાર્ક કરવી છે તારે?
તું પણ ગઈ હતી.
તારી જોડે જ ગઈ.
I know, I know, I know.
હા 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 હા.
જો, એક આંખ પર થઈ ગયું છે કે બે આંખ પર? આંખો બંધ કર દો. જો, આંખ પર થઈ ગયું છે, બ્રાઉન જેવી છે.
પડે સાયકલમાં સીટ નહીં.
બંને વધારે ડાર્ક
હવે તારે અહીંયા હાઇલાઇટર કરવું છે, ચમક ચમક થવું છે, પિંક પિંક થવું છે, તો હવે ત્યાં પિંક કરીશું આપણે.
हाईलाइट है, मेरे को भी दिखाओ जरा।
કે શાઇનર છે?
એટલું કે ને
પિંક પિંક કર્યું, લીધું પિંક. પેલું આમાંથી લે પિંક, બ્લશ પિંક હે આઈ.
બોલ ને શું સાયકલમાં સીટ નથી?
તું નહીં કરે, તું નહીં કરે.
સાયકલમાં સીટ
તું ફોન પકડ
સૌથી મોટો કારીગર છે એને જ ના પાડે છે, જોવો છે.
આ કર, આ કરશે, આ આ આ આ આ કરશે, આ આ.
જીલું. આપણે બ્લર તો નહીં આવતા, નજીકથી પકડવું પડશે. લે જીલું.
પણ નહીં આગળ કે
તો હવે આપણે એને પિંક બ્લશ કરીશું. આમ તાક.
કે ના આગળ
દરવાજો બંધ કરો ને કે કોઈ જોઈ જશે.
હમ સેલિબ્રિટી તો જોવા બધા આવે જ.
દરવાજો બંધ કરો ભાઈ.
કદાચ તો નહીં મળતી હોય.
આ છોકરી મને મેકઅપ કરવાની ના પાડે છે, જોવો છે આ છોકરીને.
મોટા કારીગરને અમારા મેન મેડમ છે.
ત્યારે
સૌથી મોટી કારીગર તો તું તમે છો.
હું છું.
આ તો સૌથી નાની કારીગર છે, નાની.
જુઠ્ઠું એટલું બધું ના બોલીશ તું, હદમાં બોલ જુઠ્ઠું પણ.
હા હા, નાની કારીગર.
કેવી દેખાય છે?
પિંક પિંક pink
વાંદરાના જેવી દેખાય છે આનું મોઢું જો.
pink pink.
તારા કરતા તો સારી દેખાઉં છું.
જો, બ્લશ થઈ ગયું છે, પિંક પિંક દેખાય છે. મનુ, મેકઅપ એટલો મસ્ત થયો છે ને, એકદમ પરફેક્ટ બધી બાજુથી.
હવે હેરસ્ટાઈલ
જો, હજુ કાજલ બાકી છે.
કાજલ હજી નહીં કરી, કાજલ બાકી છે, આઈલાઇનર બાકી છે.
જો એની આંખો પટપટ ના થાય તો આપણે ટ્રાય કરીએ કાજલ કરવાનો.
આપણે એની હેરસ્ટાઈલ પણ બદલવાની છે.
હેરસ્ટાઈલ બદલશું અને સાડી બી પહેરાઈશું.
એને આજે અનોખી બનાવવાની છે.
તમે કઈ કરવા માંગો છો મેકઅપ કરાવવા?
આનું મોઢું સારું થયું છે તેથી મને ખુશી છે.
કૂતરા જેવું કરવાનું.
તે આનું મોઢું બદલવા માટે ધન્યવાદ. હું આટલું કહેવા માટે આભારી છું.
તો ગાઈઝ, અમે લોકો મેકઅપ કરતા હતા. મારો અડધો મેકઅપ બાકી છે હજુ, મતલબ કાજલ ને લિપસ્ટિક. અને પાછળ બે છોકરાઓ જે દેખાય છે એ લોકો આયા છે અને એ લોકો એક શાયરી પ્રસ્તુત કરવા માંગે છે, તો આપણે બધા એમને સાંભળીએ.
એક નહીં, બે.
બે શાયરી, તો ચલો આપણે સાંભળીએ. તમે લોકો આગળ આવી જાઓ.
વાહ વાહ.
ચલો,
તો ગાઈસ,
રો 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 રો, મહેફિલ સજાવા દો.
વાહ વાહ, बड़ा ही मजा आएगा हमने
વાહ વાહ વાહ. વાહ વાહ વાહ.
તો આજે અમે તમારી સામે કરશું શાયરી પ્રસ્તુત.
इन दोनों के बारे ये देखिए गाइस,
ઓઢવાનું વાળને ભજન કરતા ઢોસો હાલ લાગે. અરે, અમને ઢોસો ઉડાડ્યો પહાડથી.
બીન એ હવે કરે કોઈ હોટલ બીજો બિન બિન જ હોટલ નાખો.
લેટ્સ ગો. તમારે ઉડવી જ
બરોબર, સ્ટોપ કરો, સ્ટોપ કરો.
હા, બધો
તો લો.
આવી રીતના.
લે મોસુ મમ્મી ની દેતી.
અમે તો આમ કહીએ છીએ.
હશે એમાં નહીં જોતો.
દાદા.
હા, એમ રહો. ચલો,
સન્માન સમારોહ પણ કરવાનું છે
તો હવે અમે લોકો દુપટ્ટા લઈને આવી ગયા છીએ.
અને મહર્ષનું અને આરવનું અમે સન્માન સમારોહ આજે યોજ્યું છે.
और मैं करूंगी વાહ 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 વાહ.
આ આપણા કવિને રેડી કરીએ છીએ.
સન્માન તો આપવું જ પડે ને કવિઓને.
તો ચલો ચલો ચલો, જલ્દી સમય ના બગાડતા આપણો કાર્યક્રમ જલ્દીથી શરૂ કરીએ.
Thank you, thank you.
હા, તો ચલો.
ઈર્ષાદ, પણ વચમાં એક કોલ આવી ગયો તો થોડો કટ કરવો પડ્યો. ચલો આપણે પાછી મહેફિલ જમાઈએ.
હા હા,
બે પેલા દિવસ ચાલુ કરીએ ને.
ચલો ચલો, બેસી જાઓ, બેસી જાઓ.
આઠ
ઈર્ષાદ ઈર્ષાદ.
કે સાયકલમાં સીટ નથી, ગાડીમાં ગીત નહીં.
વાહ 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 વાહ
વાહ વાહ વાહ વાહ
કે સાયકલમાં સીટ નથી, ગાડીમાં ગીત નહીં.
વાહ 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 વાહ.
વાહ વાહ વાહ,
મારી સાથે ભાઈબંધો એવા છે કે ગામમાં કોઈના બાપની બીક નથી.
ઓહો, જી એક और એક और.
अर्ज किया है.
अर्ज किया है, अर्ज किया है.
મા બાપની જિંદગી વહી જાય છે કે છોકરાની જિંદગી બનાવવામાં,
મા બાપની એ બનાવવામાં
ઓહો ઓહો
અને છોકરો લખાવે છે કે my wife is my life.
આવે છે my wife is my life.
ઓહો હો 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 હો.
વાહ વાહ,
વાહ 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 વાહ.
વાહ વાહ.
મારા કલેજા.
ખાંડ વગર ચા છે મોડી લાગે.
ઓહો ઓહો, વાહ વાહ
મારા મારા કલેજા, તારા વગર આ જિંદગી અધૂરી લાગે.
વાહ.
બારી વાગતી જ વાવાઝોડું આવ્યું.
તો હવે બહાર વાવાઝોડું આવી ગયું છે.
ઓહો, હમારા ये સુન ये ગાના
અમારું અમારી આ શાયરીઓ, અમારા બે લેખકની આ શાયરીઓ સાંભળીને બહાર પણ વાવાઝોડું આવી ગયું છે.
સાંભળીને વાવાઝોડાને પણ આવું પડ્યું.
વિચારો,
વાવાઝોડાની પણ શું કિંમત, એને પણ આ કવિઓની
વાત સાંભળીને આવવું પડ્યું.
તારે.
તો કવિ મહાશય, બીજું કઈ કહેવા માંગશો તમે?
ના.
બસ આજના માટે આટલું જ.
હવે આગલા વિડીયોમાં.
હવે નેક્સ્ટ વિડીયોમાં.
ડન.
તો તમને લોકોને આ ટાઈપના વિડીયો ગમતા હોય તો કહેજો, તો અમે આ ટાઈપના વિડીયો બનાવીએ અને ખાસ અમારા મહર્ષભાઈને ઇન્વાઇટ કરીએ કે જે આવી શાયરીઓ શોધી શોધીને આવે છે.
તમે આવા કહેશો તો ઓનલી શાયરી વિડીયો બી બનાવ. તમે કહેશો તો ઓનલી શાયરી વિડીયો બી બનાવી દઈશું.
ઓનલી શાયરી, જેમાં આખા વિડીયોમાં આ રીતે આપણે શાયરી બોલીશું એવો વિડીયો બી બનાવી શકીએ છીએ. કોમેન્ટ કરજો જે પણ હોય. તો ચલો હવે આપણો મેકઅપ જે બાકી રહી ગયો તો સાડી પહેરાવાની એ કરી લઈએ.
અમે જઈએ છીએ.
Thank you,
Ram.
Thank you, thank you.
આભાર આવવા માટે. Bye bye. આ બહાર જો વાવાઝોડું. ઓ બાપરે, ધૂળ બહુ ઉડે છે.
Oh my God.
એ વાક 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 વાક.
અહીં અમારી શાયરી
તમે બ્લોગ મેલતા કેમ નહીં?
ઉભી રહે. તો કાલે અમારો નવો વ્લોગ આવી જવાનો છે, જેમાં બે લેખક મહાશયોએ સારી શાયરીઓ કીધી છે. જોજો, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારું બેલ આઇકન ચોક્કસથી ઓન કરી દેજો કે જે નવા વિડીયો આવે એની તરત તમને માહિતી મળતી રહે.
ઓકે.
ઓકે, જો કે તમે કરી જ દીધું છે બધું.
કા બ્લોગ બ્લોગ જોઈએ કેવો લાગે પછી લાઈક આપી.
ઓકે ઓકે, ચોક્કસ.
શાયરી સાંભળીને ગમી જ જશે, કારણ કે આમાં શાયરી એવી બોલે કે વાવાઝોડું આવી ગયું.
વાવાઝોડું પણ જુઓ સાંભળો.
અમે શાયરી, અમારા લેખકોએ શાયરી એવી બોલીને બાર વાવાઝોડું આવી ગયું.
એવું એમ, આ લેખક બોલે એટલું સારું કેવાય.
તારે એ જો તું એ જ નવી વાત હે વ્લોગમાં. અને એમાં મેન લેખક તો આ હતા મહર્ષભાઈ.
નક બોલે નહીં આ.
ના, શું કે જસુ, તું શું કરતો તો?
જસુ ગીત ગાય હે, ગાજે.
ગાજે ગીત?
એ તારા આબુ હે જસુ આઈકન.
તારી મારી.
આવું હે તારે અહીંયા? તો હેલો ગાઈસ,
હેલો, ફોન જોઈએ.
મારું નામ છે Anjali અને આનું નામ છે
બે ત્રણ દાડા રહીને.
મનસ્વી.
નો
तो
પાગલ
એ હો.
मेरा नाम पागल नहीं है।
હે, ઇસકા નામ પાગલ.
હે,
नहीं।
તો ચલો હવે આની સાડી બાકી છે પહેરાઈએ.
હા,
ચલો ઊભી થઈ જા મનુ.
ચમ આયા?
શાનો ઓનેરો?
અરે
તો આપણી જોડે સાડી નાની તો હોય નહીં, તો દુપટ્ટાથી નાની સાડી બનાવીએ છીએ આપણે.
આપણા ઘરે જેમ એમના ઘરે છે ને.
દુઆ ઉષા પુષા ભાઈએ બનાવી દસ ફોન આવ્યો તો
ઓ
मैं
સવારે બેલ
પપ્પાની નેચે ગયા હે ખાઈ.
નેચે જ્યાં બેલ ખાઈ
Let's go round round and
O
વાવાઝોડું
round.
ઓ વાવાઝોડું હે અહીંયા.
આવી કે.
ઓ ઓ જતું રહ્યું હવે.
આવી પહેરવી છે તમારે
ના,
ના ના.
ગુજરાતી? Are you sure? કેમ કે આ બહુ મસ્ત લાગે છે.
ઓ ધૂળ ઉડતી હતી શીતળ હે એટલે આજુબાજુ
મને નથી ગમતું.
ઓકે, ધેન આપણે ગુજરાતી પહેરાઈએ. આવી જાઓ.
મને બંનેમાંથી જે ગમે એ પહેરાવાની છે.
આજુબાજુ હોય ને.
જો આ રીતે આ થશે.
ઓ બેસી જતી.
બેસી જા.
ઓ
ના,
તો પછી બે ટાઈપની જ સાડી હોય, કાં તો તો
આ રહી. હા
આ પહેલી વાર, પહેલી વાર, પહેલી વાર, પહેલી વાર.
તો ઊભી થઈ જા.
હા, જાઉં છું દરરોજ, પણ આજ તો રજા હતી.
આવું ના
એમ તમે ખાઈ જાઓ.
આમ
હારું, અમે આવશે એટલે પાછું કહેજો અમને.
અરે નીચે નાખો, નીચે થઈ
કરી દો, કરી દો, કરી દો.
આવી જશે.
હારું હારું.
આ બધું
હો.
ઘરે પણ.
હા હા.
નીચે નહીં બતા,
બતાવવાનું.
ના ના,
બે જા.
કાઠું તો હોય પણ. હમ.
તો અમારા મનસ્વી બેન રેડી થઈ ગયા છે. આ જુઓ,
કઈ નઈ.
કેવું લાગ્યું તમને અમારું મેકઅપ? કેવું લાગ્યું અમારું મેકઅપ?
મસ્ત
તો આ જુઓ, મિસ મનસ્વી રેડી થઈ ગયા છે. કેવું લાગ્યું તમને અમારું લુક?
મસ્ત.
મસ્ત લાગ્યું? તો તમે અમને ખુશ થઈને કેટલા રૂપિયા આપવા માંગશો?
ઝીરો રૂપિયા.
બસ ને. આ મેક તમે આ મેકઅપ જુઓ, આની આ લિપસ્ટિક આ કર દો એક મિનિટ. જો, હા, સ્માઇલ કર. લિપસ્ટિક જુઓ કેટલી સરસ કરી છે.
મેં મેં કીધું તો એટલે
કરી કોને છે?
હા કરી છે.
Thank you તો બોલો minimum.
Thank
Thank you so much.
બોલવું તો તો હાથે બોલવાનું.
શું હાથે બોલી શકાય?
Thank you so much હાથે જ બોલ શકતા હતા તમે, કેમ ના બોલો?
અને તમે સ્ટાઇલમાં રેમ્પ વોક કરવા માંગશો? ચાલતા ચાલતા આવો તમે આ સાઈડ. ચલો, let's go. ઓ વાવ! અને આમ પલ્લુ તો ઓઢો એક. અહીંયાથી પલ્લુ છે તમારો.
તને સાડી પહેરવી વધારે ગમે કે બીજા કપડાં?
મને સાડી પહેરવી વધારે.
સાડી વધારે ગમે છે. તો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમે આ વિડીયોને લાઈક કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Tata, good night.